મારો અડધો કપા ખાઈ ગયા. આમાં મારે હું વધે કાળજા?
એટલે એ તારી વાડી બાજુ રોજડાનું ટોળું હાલ્યું આવે છે.
જો આયા, જો આયા, એટલે તમે મારી વાડી જ ભાળી ગયા છો હે.
અને પછી મારાથી રહેવાનું નહીં, મેં કીધું ખર્ચા ભેગો ખર્ચો. હું તો બીજા દિવસે જ ઉપડ્યો ગામ મોટા પાળિયાદ ફોર્ચ્યુનર ગાડી લઈને ઝટકો મશીન લેવા. લટપટ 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 લટપટ. આ રોજ રોજ વાડીમાં રોજડા ને ભૂંદડા ગીરી જાય, આપણે મેળ ન આવે. એટલે હું તો બમણાટી મારે પહોંચી ગયો ગુજરાત ઝટકા મશીન વાળાની દુકાને. પણ એટલે એ આમ તો જોવો, અહીંયા ખાલી 5100 રૂપિયામાં ઝટકા મશીન મળે. વળી એની સાથે નાની એવી બેટરી નહીં, મોટો જબર બેટરો આપે. અને ઈ બેટરીને ચાર્જિંગ કરવા માટે મોટી જબર સોલર પ્લેટ હોય તે આવે. લ્યો બોલો, હવે 5100 રૂપિયામાં આટલું બધું કોણ આપે?
ये बड़ी अच्छी बात कही आप।
અને હા, ઝટકા મશીન સાથે આ બેટરી આવશે, પણ એની સિવાય બીજી ઘણી બધી કંપનીની બેટરી તમને આ દુકાનેથી મળી જવાની છે. અને ખેડૂત મિત્રો, ઝટકા મશીનની વાત કરું ને તો 100 થી 150 વીઘાની કેપેસિટી ધરાવતું ઝટકા મશીન છે. 1 વર્ષની ગેરંટી સાથે આવશે અને કોઈ પણ જાતની ખરાબી આવે ને તો તાત્કાલિક રિપેરિંગ પણ કરી આપશે. અને આ ઝટકા મશીન માટે સ્પેશિયલ તડકે રાખો તોય કાંઈ ન થાય અને તાણો તોય ન તૂટે એવી મજબૂતાઈ વાળી દોરી પણ અહીંયા મળી જવાની છે.
ए हे, रहा नहीं जाता।
અને ખેડૂત મિત્રો, હવે તો દવા છાંટવાની સિઝન ચાલુ થઈ, એટલે અહીંયાથી તમને નવા નકોર દવા છાંટવાના પંપ હોય તે મળી જવાના છે. અને 40 વોલ્ટની સોલર મોટી બેટરી અને ઝટકા મશીન તમે બીજી દુકાને લેવા જાશો એટલે 9 થી 10 હજાર રૂપિયા થશે. અને ગુજરાત ઝટકા મશીન વાળાની દુકાને આવશો એટલે આ બધી વસ્તુ ખાલી 5100 રૂપિયામાં મળી જશે, એ પણ ગેરંટી સાથે. તો જો ખેડૂત મિત્રો, ડિસ્પ્લે ઉપર મોબાઈલ નંબર આપ્યો છે અને ફૂલ એડ્રેસ આપ્યું છે, ફોન કરો અને પહોંચી જાઓ ગામ મોટા પાળિયાદ ગુજરાત ઝટકા મશીન વાળાની દુકાને.
આ ઉપર સોલરની બેટરીમાં તમારે નીચે આપવાની. એ જે કાળા કલરનું જે બોરિયું રહ્યું ને, એ ખેતરમાં અર્થિંગ કરવાનો, જમીનમાં 2 ફૂટ ખાડો ખોદીને જાડું લોખંડ નાખી અર્થિંગ કરવાનો, એટલે પાક્કો અર્થિંગ થઈ જાય. આ ખેતરમાં તમારે ફેન્સિંગમાં બહાર તારમાં આપી દેવાનું, એટલે તમારું મશીન કમ્પ્લીટ ચાલુ. એવું લાગે તો મને તમારે ફોન કરવાનો, છોકરા શું કરવું?
वाह क्या सीन है, वाह क्या सीन है।